આજનું રાશિફળ. આજે ચાર જુલાઈ ગુરુવારનો આજનો દિવસ છ રાશિના જાતકો માટે રહેવાનો છે લાભદાયક. જુઓ તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે દિવસની શરૂઆત થોડી નબળી રહેશે, પરંતુ તેઓ તેમના વ્યવસાયમાં ઈચ્છિત નફો મેળવવામાં સફળ રહેશે. નોકરીની શોધમાં અહીં ત્યાં ભટકતા લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. જો તમારા જીવનસાથી તમારી સાથે લાંબા સમયથી નારાજ છે તો તેમને શાંત કરવાનો પ્રયાસ કરો અને તેમને બહાર ફરવા લઈ જાઓ, જેનાથી તમને બંનેને એકબીજાને જાણવાની તક મળશે અને જે અંતર ચાલી રહ્યું હતું તે સમાપ્ત થઈ જશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ વૃષભ રાશિના લોકોના માન સન્માનમાં વધારો કરવાનો છે. તમારા માન સન્માનમાં વધારો થવાથી તમે ખુશ થશો અને તમે એક પછી એક સારી માહિતી સાંભળતા રહેશો. તમે લોકોની વાહવાહી મેળવશો. કાર્યસ્થળ પર તમે સમય પહેલાં કાર્યો પૂર્ણ કરશો, જેને કારણે તમારા અધિકારીઓ તમારાથી ખુશ રહેશે. તમારી વાણીની નમ્રતા જોઈને તમારા મિત્રોની સંખ્યા પણ વધશે. તમારે એવું કોઈ કામ ન કરવું જોઈએ જેનાથી તમને પાછળથી તકલીફ થાય. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ તેમની આવક વધારવાના પ્રયાસોમાં ગતિ લાવશે. તમારે તમારી આવક વધારા પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને અન્ય બાબતો પર ધ્યાન ન આપવું જોઈએ. આજે કોઈ મિત્ર તમને ફસાવવાનો પ્રયત્ન કરશે, પરંતુ તમારે તેનાથી બચવું પડશે. તમે તમારા બાળકના શિક્ષણ સાથે સંબંધિત કેટલીક નિરાશાજનક માહિતી સાંભળી શકો છો, જે તમને પરેશાન કરી દેશે. કોઈ નવા કામમાં તમારી રુચિ જાગી શકે છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ કોઈ પણ લડાઈમાં પડવાથી બચવાનો રહેશે, કારણ કે જો તમે કોઈ લડાઈમાં પડશો તો તમને નુકસાન થશે. જો તમારે કોઈ કામને લઈને કોર્ટમાં જવું પડતું હોય તો તમારી પરેશાનીઓ વધી શકે છે.
જો કોઈ શારીરિક સમસ્યા હોય તો ચોક્કસપણે તબીબી સલાહ અવશ્ય લો. એકવાર તમારા હૃદયની ઈચ્છા પૂરી થઈ જશે પછી તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોના મનમાં પરસ્પર સહયોગની ભાવના રહેશે અને તમારે કોઈ પણ કામમાં ઉતાવળ ન કરવી જોઈએ, નહીં તો તમારાથી તેમાં ભૂલ થઈ શકે છે. તમારે તમારા કામની ગુપ્ત માહિતી કોઈ બહારની વ્યક્તિને જાહેર ન કરવી જોઈએ. જો તમે તમારી પારિવારિક સમસ્યાઓને વરિષ્ઠ સભ્યોની સામે ઉઠાવશો તો તમારા માટે વધુ સારું રહેશે. તમે તમારા હૃદયથી લોકો માટે સારું વિચારશો, પરંતુ લોકો તેને તમારો સ્વાર્થ ગણશે. તમારે કોઈને પૈસા ઉધાર આપવાથી બચવું પડશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ તેમના જરૂરી કાર્યો પૂર્ણ કરવા માટેનો રહેશે. તમારી માતા સાથે કોઈ મુદ્દા પર વિવાદ થઈ શકે છે. તમારા ભાઈ બહેનો તમારા કામમાં તમને પૂરો સાથ આપશે, પરંતુ એવું કોઈ કામ ન કરો જેનાથી પરિવારના સભ્યો દુઃખી થાય. વિદેશમાં અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓને વધુ સારી તક મળી શકે છે. આજે તમારા ઘરે મહેમાનના આગમનને કારણે તમારા ખર્ચમાં વધારો થશે, પરંતુ તમારે તેના વિશે ચિંતા કરવાની જરૂર નથી. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ ઉર્જાભર્યો રહેવાનો છે. જો તમે તમારા કામને યોગ્ય દિશામાં લઈ જશો અને તમારી ઉર્જાનો યોગ્ય કાર્યોમાં ઉપયોગ કરશો તો સારું લાગશે. તમારે જૂની ભૂલો માટે પાઠ શીખવો પડશે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી મુક્તિ મળશે. તમને દૂર રહેતા પરિવારના કોઈ સભ્યની યાદ આવી શકે છે, જેને કારણે તમે તેને મળવા જઈ શકો છો. તમારે પ્રગતિના પંથે આગળ વધવું વધુ સારું રહેશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને આજે બિઝનેસ સંબંધિત કોઈ કામ માટે તેના પિતાની મદદ લેવી પડી શકે છે. તમને તમારા જીવનસાથી તરફથી પૂરો સહયોગ મળશે, પરંતુ કાર્યસ્થળ પર તમારે તમારા કામમાં સાવધાની રાખવી પડશે. સામાજિક ક્ષેત્રોમાં કામ કરતા લોકોને કેટલીક મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેને કારણે તેમની છબી ખરાબ કરવાની કોશિશ પણ કરવામાં આવશે. તમારે તમારી સ્ત્રી મિત્રથી અંતર જાળવવું જોઈએ, નહીં તો તમને તે ખોટી સલાહ આપી શકે છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ સમજી વિચારીને કામ કરવા માટેનો રહેશે.
તમારે કોઈને કોઈ વચન આપવા વિશે કાળજીપૂર્વક વિચારવું જોઈએ, નહીં તો તમને તેને પૂરા કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તમારે કોઈ કાનૂની મામલાને લઈને અનુભવી લોકો સાથે વાત કરવી પડશે, અન્યથા તમે કેટલીક નિરાશાજનક માહિતી સાંભળી શકો છો. તમે તમારા વ્યવસાયમાં કોઈ મોટા ફેરફાર કરવાની યોજના બનાવી શકો છો. ભાગીદારીમાં કોઈ પણ કાર્ય કરવું આજે તમારા માટે નુકસાનકારક રહેશે, તેથી તમારે કોઈ પણ સોદો ખૂબ જ સમજી વિચારીને ફાઇનલ કરવો જોઈએ. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકોને આજે મુસાફરી દરમિયાન કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. તમારે તમારા બાળકને આપેલું કોઈ પણ વચન પૂરું કરવું પડશે, નહીં તો તે તમારા પર ગુસ્સે થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે કોઈ મુદ્દા પર વિવાદ થવાને કારણે સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમારે કોઈને પણ અણગમતી સલાહ આપવાનું ટાળવું જોઈએ. તમારે પરિવારમાં કોઈ ઉતાવળિયો નિર્ણય લેવાનું ટાળવું પડશે, નહીં તો તમને પાછળથી પસ્તાવો થશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ કેટલાક ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. તમારા ઉપરી અધિકારીઓની સલાહ ન લેવાથી તમે કામ પર મુશ્કેલીમાં મુકાઈ શકો છો. જો તમે પહેલાં કોઈ કામ પૂર્ણ કરવા માટે કોઈની પાસેથી પૈસા ઉછીના લીધા હોય તો તે તમારી પાસેથી તે માંગી શકે છે, જેને કારણે તે વ્યક્તિ સાથે તમારા સંબંધોમાં તિરાડ આવી શકે છે. જો બાળકે કોઈ પરીક્ષા આપી હોય તો તેનું પરિણામ જાહેર થયા બાદ વાતાવરણ ખુશનુમા બની જશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ કેટલાક નવા સંપર્કોથી લાભ લાવશે. આજે તમે તમારા વ્યવસાયમાં કેટલાક નવા સાધનોનો સમાવેશ કરી શકો છો, પરંતુ જો તમારી મિલકત સંબંધિત કોઈ મામલો લાંબા સમયથી કાયદામાં વિવાદમાં હતો તો તમને તેમાં વિજય મળશે. તમારા કાર્યસ્થળમાં તમારી ઈચ્છા મુજબ કામ મળવાથી તમને ખુશી થશે. તમારે વાહનોનો ઉપયોગ ખૂબ જ સાવધાનીથી કરવો જોઈએ, નહીં તો અકસ્માત થવાની સંભાવના છે.